નમસ્કાર, ગુજરાત, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગ. 40 લાખ ખેડૂતોને લોન માફ, એટલે કે મિત્રો, તેલંગાના કોંગ્રેસ સરકાર ખેડૂત માટે મોટી નિર્ણય લીધો છે. મિત્રો, આગામી 15 ઓગસ્ટ સમય પહેલા ખેડૂતોને દેવું માફ કરવામાં આવશે ને 31,000 કરોડ રૂપિયા કૃષિ લોન માફ કરવાનો નિર્ણય મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે મિત્રો. જે બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી એક્સ પર પોસ્ટ કરીને કહ્યું હતું કે એક બાર બતાવ્યું છે, આ અમારી નિયમિત છે અને 49 લાખ વધુ ખેડૂતોને માફ કરવાનું આવ્યું છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મોબાઈલ ખરીદવા પૈસા મળશે, એટલે કે જો તમે મોબાઈલ લઈ લીધો હોય અથવા લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6000 રૂપિયાની સહાય. એટલે કે મિત્રો, સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત 6000 રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય અથવા લેવાનો હોય તો બંને કેસમાંથી આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે અને થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમારા ખાતામાં 6000 રૂપિયા જમા કરવામાં આવશે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને મળશે નુકસાનની સહાય, એટલે કે 2 મહિના સુરત અને વલસાડ જિલ્લામાં ખેડૂતોને વધુ નુકસાન થયું છે મિત્રો, જેને નર્મદા, સુરત અને વલસાડ જિલ્લામાં 1300 ખેડૂતોને સહાય ચૂકવવાનું, ખેડૂતોને એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર વર્ષ માર્ચ અને મે મહિનાના ગુજરાત પડેલા કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી છે મિત્રો. અને સરકાર 10,000થી વધુ ખેડૂતોને સહાય ચૂકવવા માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના 9,774 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો આટલા ખેડૂતોને 2000નો હપ્તો બંધ, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ સહિતના વિવિધ સરકારી યોજનાનો લાભ વાસ્તવિક ખેડૂતોને પારદર્શક રીતે પહોંચાડવા માટે ખેડૂતોને રજિસ્ટ્રેશન તૈયારી કરાઈ રહી છે. તો એગ્રીસ્ટેક યોજના હેઠળ ખેડૂતોને રજિસ્ટ્રેશન તૈયાર કરવાની પ્રક્રિયા સોમવારથી શરૂ. ડિસેમ્બર પીએમ કિસાન સન્માન નિધિ રકમ માત્ર એવા ખેડૂતોના ખાતામાં આવશે જેમને ખેડૂત રજિસ્ટ્રેશન હશે અને ખેડૂત રજિસ્ટ્રેશન ખેડૂતોને તેના પિતાનું નામ, તેમની માલિકના તમામ ગાંઠા પર નંબર, સહ એકાઉન્ટ ધારકના કિસ્સા, ખેડૂતોને હિસ્સો, મોબાઈલ નંબર, આધાર નંબર અને ઈ કેવાયસી સહિતના તમામ વિગતો હશે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો સસ્તો થયો એલપીજી સિલિન્ડર, એટલે કે આજે એલપીજી સિલિન્ડર ભાવમાં ઘટાડો થયો છે. જો કે એકમાત્ર કોમન સિલિન્ડરના ભાવમાં 30 રૂપિયા 31 રૂપિયા સુધીનો ઘટાડો થયો છે મિત્રો. અને ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી ને દિલ્હી 29 કિલો કોમન સિલિન્ડર કિંમત 1646 રૂપિયા છે અને મુંબઈ અને ચેન્નઈમાં સિલિન્ડર 31 રૂપિયા સસ્તો થયો છે. તો અમદાવાદમાં 19 કિલોનો બ્લુ સિલિન્ડર 1665માં મળશે મિત્રો, જ્યારે 24 કિલોનું ઘરેલું સિલિન્ડરની કિંમત 810 રૂપિયા છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં ભારે વરસાદ, એટલે કે બનાસકાંઠા વરસી રહેલા ભારે વરસાદના પગલે ખેતરો બેટમાં ફેરાયા છે. આ સાથે લાખણી પથક 8 ઇંચ વધુ વરસાદ આવ્યો છે મિત્રો. ત્યારે ખેતરોનો 6 ફૂટ વધારે પાણી ભરાયા છે. તેમાં વાવેતર કર્યા બાદ ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા 24 કલાકના બનાસકાંઠામાં 9 ઇંચ વરસાદ પડ્યો છે, તો લાખણી તાલુકામાં સૌથી વધુ 2 કલાક 6 ઇંચ વરસાદ પડતા ખાબક્યું જીવન ખોરાયું છે મિત્રો. તે.